આ ભાઈ ટ્રેક્ટર ખાતર નાખી રહ્યું છે. ટ્રેક્ટર ઊભું છે ભાઈ, તે લોટરથી ભરી રહ્યા છે. આ ભાઈ આ સાણીયું ખાતર નાખી રહ્યા છે, ટોલો ભરી રહ્યા છે ભાઈ. કેટલો સરસ જુગાડ છે ભાઈ, પોતે મહેનત કરવી નહીં પડતી. જુઓ ભાઈ, આ બધું મશીનગીરીથી જ થાય છે. જુઓ ભાઈ, કેટલો સરસ છે, કેટલો સરસ ભાઈ જુગાડ છે. આ જુઓ ભાઈ, આગળ ગોઠવાઈ રહ્યું છે. આ છાણિયું ખાતર કહેવાય ભાઈ. ખેતીનું ઉત્પાદન વધારે થાય છે આ નાખવાથી. જો ભાઈ, અમારા પેળાજભાઈ છે, પેળાજભાઈ ટ્રેક્ટર ચલાવે છે. એવા એક કરણભાઈ છે, એમના ભાઈ છે, પણ ટ્રેક્ટર ચલાવે છે એ. જો ભાઈ, કેટલું સરસ રીતે ભેગું કરી રહ્યા છે. જો ભાઈ, ડ્રાઈવરની કરામત તો જુઓ, કેટલું સરસ ભરે છે. કેવું પેળાજભાઈ, સરસ ને?
સરસ સરસ.
હે, તો બાકી હોય ને નખાવો. અમારા પેળાજભાઈ કહી રહ્યા છે કે અહીંયા બાકી છે, તે આગળ નાખો. તો ભાઈ તે આગળ નાખે છે. જો ભાઈ, ભરાઈ ગયું છે, તે હવે નાખી રહ્યા છે. હવે દબાવે છે, દબાઈને ફૂલ ભરે છે. આ પ્યાજભાઈ એવા ડ્રાઈવર ટ્રેક્ટર ચાલુ કરે છે, ચાલુ કરી રહ્યા છે, હવે જવા દે છે. એવા અમારા પ્યાજભાઈ છે. જો કેવું સરસ ટ્રેક્ટર લઈને જાય રહ્યા છે. અમે એમના જેવું જૂનું ટ્રેક્ટર, એમના મોડલ પ્રમાણે તો બરાબર છે. પેલા જે જૂના કરી કે એટલે મોડલ જૂનું જ છે. સરસ.